Botad જિલ્લામાં આવેલા પાંચ ડેમોમાં 50% પાણીનો જથ્થો ઉપલબ્ધ હોવાનું સામે આવ્યું. 3થી 4 ડેમમાંથી સિંચાઈ માટે પાણી ઉપલબ્ધ કરવામાં આવે છે. સિંચાઈ વિભાગના ઇન્ચાર્જ કાર્યપાલક ઇજનેર દ્વારા જણાવવામાં આવ્યું, જિલ્લાના ડેમમાં પૂરતી માત્રામાં પાણીનો જથ્થો ઉપલબ્ધ છે.
હાલ Botad જિલ્લામાં 9 ડેમ આવેલા છે, જેમાંથી 9 ડેમમાંથી ટોટલ 5 ડેમ છે જેની કેપેસિટી 50%થી ઓછી ભરાયેલી છે. તથા આ ઉપરાંત જે બાકીના ડેમ છે, જેમ કે ઇતરિયા, ભીમડાદ, કાનિયાડ જેવા ડેમમાંથી સિંચાઈનું પાણી છોડવામાં આવેલું છે. તથા વખતો વખત જે રીતના ગામની અથવા ખેડૂતોની રજૂઆત હોય છે એ પ્રમાણે ડેમમાંથી પાણી સિંચાઈ માટેનું પાણી આપવામાં આવે છે. હાલ ઉનાળાના હજી 2 મહિના બાકી છે, તેના માટે ડેમમાં પૂરતું પ્રમાણમાં પાણી હવે હાલ.